ગુજરાત ભાજપાના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ ફાઇનલ. ભાજપાના દિગ્ગજ નેતાઓની હાજરીમાં કમલમ ખાતે વિજય મુહૂર્તમાં ભર્યું ફોર્મ. આવતીકાલે સત્તાવાર રીતે થશે તાજપોશી. ગાંધીનગર ખાતે ભૂમિ વ્યવસ્થાપન અને આપદા પ્રબંધનની રાષ્ટ્રીય પરિષદનો પ્રારંભ. મહેસૂલી કાયદાઓનું આધુનિકીકરણ, જમીન રેકોર્ડનું નિર્માણ અને અપડેટિંગ જેવા વિષયો ઉપર થશે મંથન. મુખ્યમંત્રીએ જમીન અધિકારો સુનિશ્ચિત કરવા સાથે પ્રાકૃતિક આપદાઓ સામે સંયુક્ત રાષ્ટ્રીય રણનીતિ ઘડવાની કરી હિમાયત. ગુજરાતને ડ્રગ્સ મુક્ત બનાવવા રાજ્ય સરકારની વધુ એક પહેલ. ગાંધીનગર ખાતે એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો કરાશે પ્રારંભ. છ ઝોનલ કચેરીમાં બસો તેર જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ સંભાળશે કામગીરી. તો ભરૂચના દહેજ ખાતે રૂપિયા ત્રણસો એક્યાસી કરોડના ડ્રગ્સનો કરાયો નાશ. ઓપરેશન સિંદૂરમાં જોવા મળી આત્મનિર્ભર ભારતની તાકાત. ભારતીય વાયુસેનાના પ્રમુખે કહ્યું, ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના પાંચ ફાઇટર જેટ એફ સિક્સટીન અને જે એફ સેવન્ટીનનો કર્યો નાશ. ભવિષ્ય માટે વધુ આધુનિક ટેકનોલોજી વિકસાવવા પર આપ્યો ભાર. ભારતનું ડેરી ક્ષેત્ર ગ્રામીણ અર્થતંત્રને કરશે મજબૂત. સહકારિતા મંત્રી અમિત શાહે હરિયાણાના રોહતક ખાતે સાબર ડેરી પ્લાન્ટનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, ગુજરાતની પાંત્રીસ લાખ બહેનોની જેમ ડેરીના માધ્યમથી હરિયાણાની બહેનો હવે વિકાસના પંથે ચાલશે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને પીએમ મોદીની તથા ભારતની વિદેશ નીતિની કરી પ્રશંસા. કહ્યું, અમેરિકાએ લાદેલા ટેરિફની ભારત ઉપર નહીં થાય કોઈ અસર. પીએમ મોદી વિદેશી દબાણ સામે ઝૂકશે નહીં. પુતિન ડિસેમ્બરમાં ભારત આવે તેવી પ્રબળ શક્યતા. રાજ્યના પશ્ચિમ ભાગમાં વરસાદી માહોલ રહેશે યથાવત. ઓરિસ્સા પાસે ડિપ્રેશન સક્રિય થતાં કચ્છ, અમદાવાદ, ગાંધીનગર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં હળવા વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન. તો તાપીનો ઉકાઈ ડેમ છલોછલ થતાં દક્ષિણ ગુજરાતને સિંચાઈ અને પીવા માટે મળી રહેશે પૂરતું પાણી. અમદાવાદ ખાતે વેસ્ટ ઇન્ડિઝ સામે રમાતી પ્રથમ ટેસ્ટના બીજા દિવસે ભારતની મજબૂત પરિસ્થિતિ. પ્રથમ ઇનિંગ્સમાં વેસ્ટ ઇન્ડિઝના એકસો બાસઠ રન સામે ભારતના ચાર વિકેટે ત્રણસો પંચ્યાસી રન. રાહુલ અને જુરેલની સદી, તો જાડેજાએ નોંધાવી અડધી સદી.
સપ્તાહના પ્રથમ કારોબારમાં ભારતીય શેરબજાર વધારા સાથે બંધ. સેન્સેક્સમાં બસો છવ્વીસ અંકની તેજી, નિફ્ટી ચોવીસ હજાર નવસોની સપાટીથી નજીક બંધ. ડિફેન્સ અને મેટલ શેર્સમાં લેવાલી, રિયલ્ટી અને ફાર્મા શેર્સમાં દબાણ. સોનામાં સામાન્ય વધ તો ચાંદીમાં ઘટાડાની ચાલ.